માતા રામો મત્પિતા રામચંદ્ર, સ્વામી રામો મત્સખા રામચંદ્ર, સર્વસ્વં મે રામચંદ્રો દયાલુ, નાન્યમ જાને નૈવ જાને ન જાને. સૌને જય શ્રી કૃષ્ણ, સૌને જય સિયારામ. મિત્રો, ચૈત્ર મહિનાનો પવિત્ર સમય અને એમાં રામનવમી જેવો સરસ મજાનો દિવસ, તો એ રામનવમીના પવિત્ર અવસર ઉપર ભગવાન રામને યાદ કરીએ. પેલો તો એ વિચાર કરીએ કે રામાયણ ભગવાન વાલ્મીકીજીએ લખ્યું, તુલસીદાસજીએ લખ્યું અને અનેક વક્તાઓ એને ગાયું. તો રામાયણ શબ્દનો અર્થ શું થાય? તો અયન શબ્દનો અર્થ થાય છે ચાલવું. રામાયણ શબ્દનો અર્થ થાય રામસ્ય અયનમ, એટલે કે રામનું ચાલવું. અને એક અર્થની અંદર રામની જેમ ચાલવું. કથાઓ તો આપણે બહુ સાંભળી. આપણે ત્યાં એક શ્લોકી રામાયણની અંદર કહેવામાં આવ્યું છે કે આદૌ રામ તપો વનાદિગમનમ હત્વા મૃગમ કાંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવ સંભાષણમ વાલી નિર્દલનમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણ હનનમ એતદ્ધિ રામાયણમ. એટલે રામાયણ આપણે બધા જ જાણીએ છીએ, પણ મારે મન આપણે રામાયણને સાચી તો જ સમજ્યા કહેવાય જો આપણે રામજી શું કહેવા માગે છે એ સમજીએ. વાલ્મીકી રામાયણમાં વાલ્મીકીજી કહે છે કે રામ વિગ્રહવાન ધર્મ. રામ છે એ સાક્ષાત ધર્મનું મૂર્તિમંત સ્વરૂપ છે. ધર્મને સમજવો હોય તો રામના ચરિત્રને સમજી લ્યો એટલે ધર્મ સમજાઈ જશે. અને રામના ચરિત્રને તમારે સમજવું હોય તો તમારે ધર્મનું આચરણ કરવું ફરજિયાત બને. તો રામ વિગ્રહવાન ધર્મ. અને વાલ્મીકીજીએ તો રામાયણમાં એમ પણ લખ્યું છે કે રાવણો વિગ્રહવાન ધર્મ. રાવણ છે એ પણ ધર્મનું મૂર્તિમંત સ્વરૂપ છે. હવે જો બંને જણા જ ધર્મનું મૂર્તિમંત સ્વરૂપ હોય તો પછી ઝઘડો શેનો છે? તો સંતો સમજાવે છે કે રાવણ ધર્મનું જ પ્રતીક છે, ધર્મનું પૂર્ણ આચરણ કરતો હતો, પણ એની માનસિકતા એવી હતી કે ધર્મનું ફળ હું એકલો ભોગવું, ધર્મથી મને એકલાને લાભ થાય, અન્યને ન થાય. જ્યારે રામજી એમ કહેવા માગે છે કે ધર્મનું સૌ આચરણ કરે અને ધર્મના માધ્યમથી સૌ સુખી થાય. રામજીની પાસેથી આપણે એ પણ શીખવાનું છે કે દુનિયા આખી છે એ શું કહેતી? તો એમ કહેતી કે હું સુખી થાઉં, મને કોઈ દિવસ દુખી દુઃખ ન મળે. જ્યારે રામજી એમ કહેતા કે ભલે મને દુઃખ મળે પણ બીજાને સુખ મળે. તો બીજાના સુખે સુખી થાય એને રામ કહેવાય, બીજાના દુઃખે દુઃખી થાય. તો કાલ રામનવમીનો પવિત્ર દિવસ છે. રામના જીવનને જીવનમાં ચરિતાર્થ કરીએ. અમારા ગુરુદેવ તો એમ કહે છે કે બીજાનું લઈ લેવાની ભાવના હોય તો આપણે રાવણ છીએ, અને બીજાને જો દેવાની ભાવના આપણામાં હોય તો આપણે રામ છીએ. રામ શું, રાવણ શું, ભરત શું, આ બધું જ સમજવા જેવું છે. ભરતજીએ રામજી માટે થઈ અને કેવડું બલિદાન આપ્યું કે રામજી ચૌદ વર્ષ વનમાં રહ્યા તો પોતે રાજગાદી ઉપર નથી બેઠા, અરે જમીન ઉપર પણ નથી સૂતા, જમીનની અંદર ખાડો કરી અને શયન કર્યું. તો આખું બલિદાનથી ભરેલું છે રામાયણ. બધાના ચરિત્રો ઉત્તમ છે. આપણે રામના ચરિત્રને સમજીએ અને એ પ્રમાણે જીવવાનો પ્રયત્ન કરીએ. અનિત્ય સંસારમાં નિત્ય એક રામ. સૌને જય સિયારામ.